માનવતાના ઉમદા હેતુ સાથે સુરત શહેર શ્રી સંત સેના નાભિક નાઈ સમાજ યુવા મંચ દ્વારા એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. pandesara વિસ્તારમાં આવેલા આવિર્ભાવ સોસાયટી પાસેના શ્રી હનુમાન મંદિર પાસે આવેલા શ્રી સંત સેના મહારાજ ભવન ખાતે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
આયોજિત આ રક્તદાન શિબિરમાં સમાજના સામાજિક આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સેવા ભાવનાના આ કાર્યક્રમમાં સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આયોજકોના જણાવ્યા અનુસાર આ શિબિરમાં કુલ બસો ને ત્રેવીસ બોટલ રક્તનું એકત્રીકરણ કરવામાં આવ્યું હતું, જે સમાજની એકતા અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ કાર્યક્રમના આયોજકો દ્વારા રક્તદાન શિબિરની તમામ વ્યવસ્થાઓનું ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રક્તદાન કરવામાં કરવા આવતા દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા, જેનાથી અન્ય લોકોને પણ રક્તદાન માટે પ્રેરણા મળી રહે.
સમાજના તમામ ત્રણેય વર્ગના છોકરાઓ, જે શૈક્ષણિક, નોકરિયાત અને સલૂનવાળા જે ધંધાર્થીઓ જે લોકો હતા અને છોકરાઓ હતા, એ લોકોને ભેગા કરીને આ એક સંગઠન બનાવવામાં આવ્યું છે. આ સંગઠનને એવું તો એવું છે કે જે યુવા શક્તિ છે જે સમાજના કામોમાં આગળ આવશે, ધર્મના કાર્યમાં આગળ આવશે અને ધર્મમાં જે જે જગ્યાએ યુવા શક્તિની જરૂર પડશે ત્યાં પહોંચી વળશે. જેમ જે સમાજમાં મેડિકલ વસ્તુની અછત છે, મેડિકલ નોલેજની અછત છે, ત્યાં અમારા સંગઠનના છોકરાઓ પહોંચી વળશે. જ્યાં મેડિકલ કીટની જરૂર પડશે, લોહીની જરૂર પડશે, ત્યારે આ સંગઠનનો તમે સંપર્ક કરશો તો એ જગ્યાએ તમને લોહી પહોંચાડવામાં આવશે.
નવો ગ્રુપ જ બન્યો છે અને સ્ટાર્ટિંગમાં જ અમે આ સેવાકીય કાર્ય કરેલું છે કે રક્તદાન શિબિર. તમે જોઈ રહ્યા છો કે હાલમાં દિવાળી પછી સ્મીમેર હોય કે કિરણ હોસ્પિટલ હોય કે મેડિકલ કોલેજ, બધી જગ્યાએ બ્લડની બહુ અછત થાય છે. તો અમે સૌથી ભેગા મળીને આખી યુવા મંચ ટીમે બધી પ્રયત્નો કરીને આ વિચાર કર્યો કે આપણે સૌથી પહેલાં રક્તદાન શિબિર આયોજન કરીએ. એટલે અમે પહેલાં ટાર્ગેટ સોનો રાખેલો, પણ અમારી મહેનત પ્રમાણે અને લોકોના સંપૂર્ણ ટીમની મહેનત પ્રમાણે આ જે બસોથી પ્લસ યુનિટ એકત્ર કર્યું છે. અમારી યુનિટની આશા ખાલી સો પ્લસ હતી, કેમ કે અમે અમારો રક્તદાન શિબિરનો આ પહેલો કાર્યક્રમ હતો, પણ અમે અમારી મહેનત, બધા છોકરાઓની મહેનત જોઈને એવું લાગ્યું સવારે ભીડ પ્રમાણે કે અત્યારે ટાર્ગેટ પહોંચ્યો છે બસો પ્લસનો.
યુવા મંચ દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવાનો મુખ્ય હેતુ એ હતો કે એકત્ર કરાયેલી રક્તની બોટલો જરૂરિયાતમંદ અને પીડિત લોકોને સમયસર પૂરી પાડી શકાય અને તેમના જીવનમાં જે પણ કોઈક આકસ્મિક મુશ્કેલીઓ આવી પડે ત્યારે તેઓના જીવ બચાવવા માટે આ રક્ત મદદરૂપ થઈ શકે. શ્રી સંત સેના નાભિક નાઈ સમાજ યુવા મંચનો આ પ્રયાસ સમાજમાં સેવા અને સહાયતાનો એક સકારાત્મક સંદેશ ફેલાવે છે.